સાયબર માફિયાઓના કરતૂત અને કારનામા દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે, જેમાં વધુ એકવાર ડિજિટલ અરેસ્ટની ઘટના ઘટી છે અને આ વખતે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપીને સાયબર માફિયાઓએ વૃદ્ધ દંપતી પાસેથી કરોડો રૂપિયા ઠગી લીધા છે. શું હતી તેઓની મોડસ ઓપરેન્ડી? તેઓને પોલીસે સકંજામાં લીધા છે. જોઈએ આ રિપોર્ટ.
ગુજરાતમાં સાયબર ઠગાઈના કિસ્સા ત્રીસ ટકા વધ્યા. લોકોએ નવ મહિનામાં એક હજાર કરોડ રૂપિયા ગુમાવ્યા. બે હજાર પચીસમાં સાયબર ઠગાઈની રોજની પાંચસો એકવીસ ફરિયાદ દાખલ. રાજકોટના જૂના એરપોર્ટ રોડ પર રહેતા અને નિવૃત્ત જીવન ગાળી રહેલા છોતેર વર્ષીય કુરબાન બદામી ઓનલાઈન ફ્રોડનો શિકાર બન્યા. ગત ઓગણત્રીસ ઓક્ટોબરે સામેની વ્યક્તિએ કહ્યું, હું એક ટેલિકોમ કંપનીમાંથી બોલું છું અને બે કલાકમાં જ તમારો ફોન બંધ થઈ જશે. જેનો જવાબ આપતા કુરબાન બદામીએ સામેની વ્યક્તિને કારણ પૂછ્યું, જે બાદ અજાણ્યા વ્યક્તિએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપીને કુરબાન બદામીને ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને ઓનલાઈન ગેમ્બલિંગમાં સંડોવણી હોવાનો આરોપ લગાવ્યો. આ ઉપરાંત તેમના ફોનનો સાયબર ટેરરિઝમમાં ઉપયોગ થયાનું જણાવીને ધમકાવવાનું શરૂ કર્યું. આ સમયે કુરબાન બદામીએ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ન હોવાનું અને મુંબઈ તપાસમાં રૂબરૂ જઈ શકવા અસમર્થ હોવાનું જણાવ્યું. જે બાદ વોટ્સઅપ કોલમાં સામે રહેલી વ્યક્તિએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને કડકાઈથી પૂછપરછ કરતા હોય તેમ તેમની અને તેમના પરિવારના સભ્યોની વિગતો પૂછવાની સાથે જ આધાર કાર્ડ પણ માંગ્યા. થોડા કલાકો બાદ આધાર કાર્ડની વિગતવાર ચકાસણી કર્યાનું કહીને વિવિધ રાજ્યોમાં બેંક એકાઉન્ટ તેમના દસ્તાવેજો થકી ખોલવામાં આવ્યા હોવાનું જણાવ્યું, જેનો ઉપયોગ મની લોન્ડરિંગ અને સાયબર ક્રાઇમ જેવી દેશ વિરોધી ગતિવિધિઓમાં થયાનું કહ્યું. આ ગંભીર ગુનાહિત કેસોમાં સંડોવણી બદલ દસ વર્ષથી માંડીને આજીવન કેદ સુધીની સજા થવાની જોગવાઈઓ હોવાનું કહીને ડરાવ્યા. કુરબાન બદામીને વધારે ફસાવવા માટે તેમની વિદેશમાં વસવાટ કરતી બંને પુત્રીઓને ડિપોર્ટ કરીને સ્વદેશ પરત લાવવાની પણ ધમકી આપી. જે બાદ કુરબાન બદામી ડરી જતા તેમને તમામ પ્રોપર્ટી વેચી રોકડા રૂપિયા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં જમા કરાવવા અંગેનું સમાધાનકારી પગલું પણ સૂચવ્યું. આ ઉપરાંત કેસ પૂર્ણ થતા જો નિર્દોષ સાબિત થાય તો તમામ રૂપિયા વ્યાજ સહિત પરત ચૂકવવાની બાહેંધરી પણ આપી.
રાજકોટના રહેવાસી કુરબાન વલીજી બદામી, જેઓ નિવૃત્ત શિક્ષક છે, તેમની સાથે ડિજિટલ અરેસ્ટનો બનાવ બનેલો હતો, જે બાબતે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ચાર, બસો પાંચ, ત્રણસો આઠ સાત, ત્રણસો સાડત્રીસ અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરેલો છે, જેમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, કેટલું ચીટિંગ થયું હતું? ડિજિટલ કેટલા રૂપિયા?
ફરિયાદી સાથે ડિજિટલ અરેસ્ટ કરીને તેમની સાથે એક કરોડ ચૌદ લાખની છેતરપિંડી થયેલી છે.
ફોન પર શંકર પાટીલ તરીકેની ઓળખ આપનાર ઠગે વોટ્સઅપ પર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તેમજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નરની સહીવાળો લેટર મોકલી આપ્યો. ત્રણ નવેમ્બરથી લઈને દસ નવેમ્બર દરમિયાન કુરબાન બદામી તેમજ તેમની પત્ની દુરૈયા બદામીના ખાતામાંથી પાંચ વખત ટ્રાન્ઝેક્શન થકી એક કરોડ ચૌદ લાખ રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરવામાં આવી. જે બાદ પણ ફોન કરનાર વ્યક્તિએ વધુ દસ લાખ રૂપિયા નહીં આપો તો ફિઝિકલી ધરપકડ કરવાની ધમકી આપી. જે બાદ કેનેડા રહેતી દીકરી સાથે વાતચીત થતા તેણે ફ્રોડ થયાનું કહીને પોલીસનો સંપર્ક કરવા જણાવતા જ ભાંડો ફૂટ્યો હતો. આ કેસમાં પોલીસે રૂપિયા જેના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા તે જેતપુરના સુજલ લાખાણીને સકંજામાં લઈ આગળ પૂછપરછ શરૂ કરી છે.
ફરિયાદીને એક ફોન આવે છે કે જીઓ કંપનીમાંથી બોલું છું અને તમારે તમારા નંબર હમણાં બે કલાકમાં બંધ થઈ જશે. પછી એમને વિડીયો કોલ મારફતે સાયકોલોજીકલ પ્રેશર આપીને એમને જણાવે છે કે તમારો મોબાઈલ નંબર એ ચાઇલ્ડ પોર્નોગ્રાફી, મની લોન્ડરિંગ અને સાયબર ટેરરિઝમ જેવા ગુનાના કામે ઉપયોગ થયેલો છે. આ રીતે એમની ઉપર સાયકોલોજીકલ પ્રેશર બનાવીને વિડીયો કોલથી સતત વાતચીત કર્યા કરે છે અને થોડા સમય બાદ એમને જણાવે છે કે તમારા આધાર કાર્ડ ઉપર ઘણા બધા સિમ કાર્ડ નીકળેલા છે અને એની સાથે ઘણા બધા એકાઉન્ટ ખુલેલા છે, જેનો મની લોન્ડરિંગ અને સાયબર ટેરરિઝમ માટે ઉપયોગ થયેલો છે. આ રીતે એમને ધમકી આપતા હતા.
સાહેબ, આરોપી કોણ છે ને કઈ એનું શું?
આમાં એક આરોપીની જેતપુર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે સુજલભાઈ વિઠ્ઠલભાઈ લાખાણી, જેના એકાઉન્ટમાં કુલ ચાર લાખ સત્તાણું હજાર જેટલી રકમ આવેલી છે.
રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના મતે બદામી દંપતીના ખાતામાંથી પાંચ ટ્રાન્ઝેક્શન કરાયા, જે પૈકી આરોપીઓએ ત્રણ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા. ભારતના જુદા જુદા રાજ્યોમાં તેર જેટલી ફરિયાદો એનસીઆરપી પોર્ટલ પર નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. સુજલ લાખાણીના ખાતામાં ચાર પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા જમા થયા હતા, જે પૈકી દસ હજાર કમિશન મેળવીને બાકીની રકમ અન્ય આરોપીઓને આપી હોવાનું તપાસમાં સામે આવ્યું. રાજકોટ સાયબર ક્રાઇમ અને જુદી જુદી ટીમ દ્વારા રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા સહિતના રાજ્યોમાં ગેંગના અન્ય સભ્યોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.